જય ગૌ માતા. મિત્રો, ઘૂંટણ જેમને દુખે છે અથવા ડૉક્ટરે કીધું છે બદલવા છે, એવા લોકો માટે દેશી ગાયનું તાજું ગોબર લેવાનું, એમાં થોડુંક પાણી નાખી અને લોખંડની તવી ઉપર નવસેકું ગરમ કરવાનું, નોનસ્ટિક ઉપર નહીં. નવસેકું ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી હળદર પાવડર નાખી બરાબર મિક્સ કરી અને જે ઘૂંટણ દુખતો હોય એ ઘૂંટણ ઉપર ચારે બાજુ લગાવી દેવાનું. એ લગાવ્યા પછી 1 કલાક સુધી રાખવાનું. 1 કલાક પછી ઠંડા પાણીથી એને ધોઈ નાખવાના. આ એક કામ. બીજું કામ છે, ઘણી બધી ગૌશાળાઓ માલિશ તેલ જે બનાવે છે, જે માલિશ તેલ એમાં ગાયના ગોબરમાં એ તેલને સિદ્ધ કરવામાં આવે છે. તો આવું માલિશ તેલ લઈ અને સાંજના સમયે આપણે ઘૂંટણમાં લગાવી અને હલકા હાથે માલિશ કરવાનું. આ બીજું કામ. અને ત્રીજું કામ, દેશી ગાયના વલોણાનું ઘી લેવાનું, આપણી જે નાભી છે એમાં 5 બૂંદ નાખવાનું, 5 બૂંદ નાખી અને આજુબાજુમાં માલિશ કરવાનું. મિત્રો, આ 3 કામ કરવાથી ગમે એવા ઘૂંટણનો દુખાવો હશે, ઘૂંટણ ઘસાઈ ગયા હશે અથવા ડૉક્ટરે કીધું હશે કે ઘૂંટણ બદલવા પડશે, આ સમયે પણ આ નિયમિત જો પ્રયોગ કરવામાં આવે તો આપણે ઘૂંટણ બદલવાનું જરૂર નહીં પડે. અને કદાચ દુઃખ દર્દ છે એ કદાચ અઠવાડિયામાં બંધ થઈ જાય, પણ આ જે પ્રયોગ છે એ ઓછામાં ઓછો 4થી 6 મહિના કરશો તો જિંદગીમાં ક્યારે તમારે ઘૂંટણનો પ્રોબ્લેમ નહીં આવે. જય ગૌ માતા, ધન્યવાદ.